જો તમે અત્યારે યુએસમાં છો અને H-1B કે બીજા કોઈ નોન ઇમિગ્રન્ટ વિઝા પર કામ કરી રહ્યા છો, તો એક નાનું અમથું ટ્રાવેલ ડિસિઝન તમારી આખી લાઈફના પ્લાનિંગને ફેરવી શકે છે. આ વિડીયોમાં આજે આપણે સમજીશું કે ભાઈ, યુએસ ઇમિગ્રેશન એટર્નીઝ અત્યારે કેમ ક્લિયર શબ્દોમાં કહી રહ્યા છે કે યુએસની બહાર ટ્રાવેલ ના કરો, એની પાછળ શું રિયલ રિસ્ક છે, H-1B holders માટે શું તકલીફો ઊભી થઈ છે અને ઇન્ડિયન્સ ઇન the USA કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું જરૂરી છે. તો સૌથી પહેલાં એ સમજી લઈએ કે એડવાઇસ કોઈ ર્યુમર કે સોશિયલ મીડિયા પેનિક નથી. આ વોર્નિંગ ડાયરેક્ટ યુએસના જાણીતા ઇમિગ્રેશન એટર્નીઝની તરફથી આવી છે. એમિલી ન્યુમેન અને રાહુલ રેડ્ડી જેવા એક્સપિરિયન્સ લોયર્સ કે જે રોજ યુએસ ઇમિગ્રેશન સિસ્ટમની સાથે ડીલ કરે છે, એમણે ઓપનલી કહ્યું કે ભાઈ, અત્યારે નોન ઇમિગ્રન્ટ વિઝા હોલ્ડર્સ માટે યુએસની બહાર જવું સેફ નથી. એમિલી ન્યુમેને પોતાના લાઈવ સ્ટ્રીમની શરૂઆતની લાઇનમાં જ કહ્યું કે ભાઈ, "Please don't travel outside the US right now." એમણે આ વાત એકવાર નહીં પણ ચાર વખત રિપીટ કરી. એનું રીઝન એ છે કે પોલિસીઝ અને રૂલ્સ અચાનક જ બદલાઈ રહ્યા છે અને ગ્રાઉન્ડ રિયાલિટી ઓવરનાઇટ શિફ્ટ થઈ રહી છે. વિઝા કેન્સલેશન્સ, અપોઇન્ટમેન્ટ ડિલેઝ અને બોર્ડર લેવલ સ્ક્રુટિની હવે પહેલાંથી બહુ વધારે અનપ્રેડિક્ટેબલ થઈ ગઈ છે. એ સમજવું પણ બહુ જરૂરી છે કે ભાઈ, પ્રોબ્લેમ વિઝા એપ્રુવલનો નથી, એન્ટ્રીનો છે. યુએસ બોર્ડર હવે ખાલી એક ફોર્માલિટી નથી રહ્યું. રાહુલ રેડ્ડીએ ક્લિયર કહ્યું છે કે ભાઈ, કરંટ એડમિનિસ્ટ્રેશનની પાસે બોર્ડર પર બહુ વધારે ઓથોરિટી છે. એનો મિનિંગ એ થયો કે ભાઈ, ભલે ને તમારી પાસે અપ્રુવડ પિટિશન્સ હોય, તો પણ સ્ટેમ્પિંગ કે રીએન્ટ્રીમાં પ્રોબ્લેમ આવી શકે છે. હવે એક મોટો ફેરફાર એ થયો છે કે થર્ડ કન્ટ્રી નેશનલ સ્ટેમ્પિંગને કેન્સલ કરી દેવામાં આવ્યું છે. પહેલાં કેટલા ઇન્ડિયન્સ કેનેડા કે મેક્સિકો જેવી કન્ટ્રીઝમાં જઈને સ્ટેમ્પિંગ કરાવી લેતા, કેમ કે વેટ ટાઈમ ઓછો રહેતો. હવે રૂલ એ છે કે તમારે ખાલી પોતાની હોમ કન્ટ્રીમાં જ સ્ટેમ્પિંગ કરાવવાનું રહેશે. એનાથી વેટ ટાઈમ અને અનસર્ટેનિટી વધી ગઈ છે. આખી સિચ્યુએશનમાં H1 holder સૌથી વધારે ઇમ્પેક્ટ થઈ રહ્યા છે, ખાસ કરીને એ લોકો કે જે સ્ટેમ્પિંગ માટે ઇન્ડિયા ટ્રાવેલ કરાવવાનું વિચારી રહ્યા છે. સોશિયલ મીડિયા વેટિંગનો નવો રૂલ 15 ડિસેમ્બરથી લાગુ થઈ ગયો છે. એની પછી કેટલીય વિઝા અપોઇન્ટમેન્ટ કેન્સલ થઈ, સ્ટેમ્પિંગ ડિલે થઈ રહ્યા છે અને હજારો ઇન્ડિયન્સ હાલમાં ઇન્ડિયામાં ફસાઈ ગયેલા છે. તો રાહુલ રેડ્ડીએ એક બહુ પ્રેક્ટિકલ ઇસ્યુ હાઇલાઇટ કર્યો છે કે જો તમારું સ્ટેમ્પિંગ પોસ્ટપોન થઈને કેટલાય મહિના આગળ જતું રહ્યું છે અથવા તો જતું રહે છે અને તમે યુએસની બહાર છો, તો એમ્પ્લોયર તમારી જોબ ઇનડેફિનેટલી હોલ્ડ નહીં જ કરી શકે. કેટલીય companies legally remote work allow નથી કરતી, ખાસ કરીને એક્સપોર્ટ કંટ્રોલ, પેરોલ અને ટેક્સ રૂલ્સને લીધે. એનો મિનિંગ એ થયો કે જો તમે ટ્રાવેલ કરો છો તો રિસ્ક ખાલી વિઝાનું નથી, પણ તમારી જોબનું છે. બીજો એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, 221G અને એડમિનિસ્ટ્રેટિવ પ્રોસેસિંગ. જો તમારો કેસ એડિશનલ રિવ્યુમાં જતો રહ્યો તો ટાઈમલાઈન તમારા કંટ્રોલમાં નથી રહેતી. કેટલાય અઠવાડિયા અને મહિનાઓ લાગી શકે છે.
એ દરમિયાન તમારો પાસપોર્ટ એમ્બેસીની પાસે રહે છે અને તમે ના તો યુએસમાં કામ કરી શકો છો, ના તો પ્લાનિંગ તમારું ક્લિયર થાય છે. સોશિયલ મીડિયા વેટિંગને લઈને બહુ કન્ફ્યુઝન છે. રાહુલ રેડ્ડીએ એમ પણ કહ્યું કે ભાઈ, સોશિયલ મીડિયાને કેટલાય કેસીસમાં એક્સક્યુઝની જેમ યુઝ કરવામાં આવી રહ્યું છે, જેનાથી પ્રોસેસિંગ બહુ લાંબુ થઈ જાય છે. જો તમારી જોબ કન્ટિન્યુટી તૂટે છે તો અલ્ટિમેટલી H-1B પિટિશનને વિડ્રો પણ કરવી પડી શકે છે. એક બીજો ચેન્જ કે જે સિચ્યુએશનને બહુ વધારે રિસ્કી બનાવી રહ્યો છે એ છે H-1B interview waiver, એટલે કે ડ્રોપ બોક્સનું એન્ડ થવું. પહેલાં રિન્યુઅલમાં ડ્રોપ બોક્સ ઓપ્શન અવેલેબલ હતું, જેમાં ઇન્ટરવ્યૂ નહોતો આપવો પડતો. હવે ઓલમોસ્ટ બધા રિન્યુઅલમાં ઇન પર્સન ઇન્ટરવ્યૂ જરૂરી થઈ ગયો છે, કમ્પલસરી થઈ ગયો. એની ડાયરેક્ટ ઇફેક્ટ એ છે કે ભાઈ, એપોઇન્ટમેન્ટ્સ તમને ડરાવી શકે છે અને વેટ ટાઈમ બહુ વધારે અનપ્રિડિક્ટેબલ થઈ ચૂક્યો છે. આખા સિનારીઓમાં ઇન્ડિયન્સ ઇન the USA બહુ કેરફુલી વિચારવાની જરૂર છે. ફેમિલીને મળવાનું ઇમોશનલ પ્રેશર થોડુંક ડિસ્ટર્બિંગ રહી શકે છે, પણ ટાઈમિંગ પણ એ પ્રકારે ફેવરેબલ હોવો જોઈએ. અત્યારે એ ટાઈમ નથી. તો લીગલ એક્સપર્ટ્સ ક્લિયર કહી રહ્યા છે કે જો તમારા પાસપોર્ટમાં વેલિડ વિઝા સ્ટેમ્પ નથી તો ઇન્ટરનેશનલ ટ્રાવેલને અવોઇડ કરો. એ પણ વિચારવું જરૂરી છે કે ભાઈ, નવી 1 લાખ ડોલરની ફીસ જેવા પોલિસી ચેન્જીસ ન્યૂ પિટિશન્સ પર બહુ મોટી ઇમ્પેક્ટ ઊભા કરી શકે છે, પણ travel risk existing visa holders માટે પણ રિયલ જ છે. બોર્ડર પર ડિસ્ક્રિશન વધી ગયું છે અને સિસ્ટમ પહેલાં જેવી પ્રિડિક્ટેબલ નથી રહી. ત્યારે આ વીડિયો તમારા માટે હેલ્પફુલ રહ્યો હોય તો લાઇક કરો, શેર કરો. આવા જ વીડિયો જોતા રહેવા માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.